પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય શ્રી યશો વિજય સુરેશ્વરીજી મહારાજ સાહેબના સિવ્ય રત્નવે ખૂબ જ સુંદર રીતે જન્મ વાંચન સંઘ ને કરાવ્યો હતો ત્યારબાદ સર્વે ભાઈઓ યુવાનોએ જન્મ વાંચન સાંભળીને ભાવ વિભોર બની ખૂબ જ નાચ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે જૈન પરંપરામાં એવું માનવામાં આવે છે કે તીર્થંકરના જન્મ પછી દેવતાઓના રાજા ઇન્દ્ર ને મેરુ પર્વત પર લઈ જઈ દૂધ આદિથી તેમનો અભિષેક કરી તેમનો જન્મોત્સવ ઉજવે છે અને ત્યારબાદ તેમની માતાને સોંપી દે છે તેમનો જન્મદિવસ મહાવીર જન્મ કલ્યાણક સ્વરૂપે ઉજવવામાં આવે છે જે વિશ્વના સૌ જૈનો માટે એક મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે આજે મારો જન્મ વાંચન છે કાળપોર સુધી રખડાવે છે કે જન્મ જન્મવાંચન દિવસે મહાવીર જયંતિ જેટલો માહોલ હોય છે મહાવી જન્મવાંચન દિવસે તળાવ બોલાય છે બાવીસો જન્મ વાંચન એમને થશે એનો આ માહોલ છે એનો પંદરસો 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 લોકો ભેગા થાય છે ભગવાનના જન્મ પહેલાં

અને સાધ્વી ભક્ત એમના છે અને બીજા આમાં સાવ કુસ્વા લોકોને શું સંમેશ આપશો આ તહેવાર નહીં મહાવીર જન્મ વાંચનથી જમીન લોકો એટલું કરીએ કે હિંસા મુખ્ય હોવી જોઈએ હિંસામાં કોઈ શબ્દ ન હોવો જોઈએ બધા હિંસા માતલો લલીતભાઈ કોરડિયા શ્રી ભંજાભાઈ અને સરાજભાઈ સંઘવી અત્યારે જે મહાવીર જનભાઈ ગુરુ છે જબરજસ્ત છે લોકો ઉત્સાહ બહુ કરે છે અને ખૂબ સારી રીતે થાય છે શાયદ ઉત્સાહમાં બહુ અને ઉત્સાહથી થાય છે અને કૃતિ કરવાથી બધું સારું ચાલે છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત